ખંભાત નગરપાલિકાની વધુ એક ઘોર બેદરકારી સામે આવી. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં આવેલું માદળા તળાવ હાલ દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. સ્થાનિક નગરજનોના આક્ષેપ છે કે નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે તળાવની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આશરે ત્રણથી ચાર વર્ષ અગાઉ માદળા તળાવના નવીનીકરણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ ફાળવી વિકાસ કરવામાં આવ્યો હતો. તળાવની આજુબાજુ નગરજનો અને સહેલાણીઓને ચાલવા માટે ફર્સ્ટ ક્લાસ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું હતું, તેમજ બોટિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. પરંતુ હાલ સ્થિતિ એ છે કે પ્લેટફોર્મ પર ગંદકી છવાઈ ગઈ છે ને સવારે મોર્નિંગ વોક માટે આવતા લોકો તળાવના પાણીમાં જામેલી લીલ અને ફેલાયેલી દુર્ગંધથી પરેશાન થઈ રહ્યા છે. તળાવના કિનારે ચારે બાજુ ઘાસ ઉગી નીકળ્યું છે અને સાફ સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે માદળા તળાવના નવીનીકરણ પાછળ ખર્ચાયેલા કરોડો રૂપિયા ક્યાંક વ્યર્થ તો નથી ગયા ને? રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.